કોરોનાએ હવે શહેરમાં અજગરી ભરડો લઈ લીધો છે, જેને લઈને તંત્ર પણ દોડતું થયું છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ સાથે સ્પેશિયલ અધિકારી પણ વિવિધ વિસ્તારોની મુલાકાત લઈ રહ્યા છે અને વેક્સિનેશન સાથે ટેસ્ટિંગ બૂથ પર નિરીક્ષણ કરી રહ્યા છે. ત્યારે સોમવારના રોજ ઉઘડતા સપ્તાહે પણ કોરોનાનો કહેર જોવા મળ્યો હતો અને અદદ કેસ આવતા આરોગ્ય વિભાગની પણ ઊંઘ ઉડી ગઈ છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ ફરી વધી રહ્યું છે. સુરત શહેરમાં તો કોરોના બેકાબૂ થઈ રહ્યું છે, ત્યારે સોમવારના રોજ સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ સુરત શહેરમાં ચારસો ઓગણત્રીસ અને જિલ્લામાં ચોપન મળી કોરોનાના નવા ચારસો ત્ર્યાસી કેસ આવ્યા હતા, જેથી કોરોનાના કુલ પોઝિટિવ કેસનો આંક ઓગણસાઠ હજાર ત્રેસઠ થયો છે. તો સુરત શહેરમાં વધુ બેના મોત સાથે મૃત્યુઆંક એક હજાર એકસો ઓગણપચાસ થયો છે. સુરત શહેરમાંથી બસો છન્નું અને સુરત જિલ્લામાંથી ઓગણીસ મળી ત્રણસો સોળ દર્દી કોરોનાને મહાત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને મહાત આપનાર દર્દીઓની સંખ્યા પંચાવન હજાર પાંચસો ત્રીસ થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા બે હજાર ત્રણસો ચોર્યાસી છે. જેમાં સુરત શહેરની વાત કરીએ તો સુરત શહેરમાં પિસ્તાલીસ હજાર એકસો બ્યાસી કોરોના પોઝિટિવ કેસમાંથી આઠસો બાસઠના મોત નીપજ્યા છે. જ્યારે સુરત જિલ્લાની વાત કરીએ તો સુરત જિલ્લામાં તેર હજાર આઠસો એક્યાસી કોરોના પોઝિટિવ કેસમાંથી બસો સત્યાસીના મોત થયા છે. સુરત સિટીમાં બેતાલીસ હજાર પાંચસો ચુમ્માલીસ અને સુરત જિલ્લામાં બાર હજાર નવસો છ્યાસી દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty four News.